રાજકોટ મજામાં કોઈ મજામાં ફૂડ બ્લોક ની સિરીઝ માં આજે બહુ મસ્ત જગ્યાએ પહોંચી ગયા છીએ આમ તો રેસ્કોસ જે લોકો આવતા હોય છે એ લોકો અલગ અલગ ફૂડ ટ્રાય કરેલા જ હોય છે પણ આજે અમે લોકો સ્પેશિયલી મીનાબેન ની મકાઈ અને ખીચું ટ્રાય કરવા માટે આવ્યા છીએ તો પહેલા તો કેમ છો તમે મજામાં હા મજામાં આજે અમે તમારું સ્પેશિયલ ખીચું ને મકાઈ ટ્રાય કરવા માટે આવ્યા છીએ આમ તો સ્ટીમ ઢોકળા એ તમારું સ્પેશિયલ છે અને આજે અવેલેબલ નથી એટલે આપણે હવે આજે ખીચું ને મકાઈ ટ્રાય કરવાના છે પણ પહેલા તો મને એ જાણવું છે કે તમે કેટલા ટાઈમ થી બેસો છો

એટલે પછી એમ નઈ મેં મારા દાદી ને બનાવતા જોયેલા છે કે ખીચું બનાવું છે ને એ કઈ બઉ આસાન કામ નથી એ જે હલાવવાનું હોય ને તમે એક વાર હલાવો ને એટલે તમારું બાવડું છે ને દુખવા માટે તમે જે કરો છો તો દુખાવો થાય કે એવું કઈ થાય શરીર દુખે શરીર દુખે ને રાત્રે કારણ કે ખીચું હલાવાની એક કળા છે બાર વર્ષ ની હતી ને ત્યારથી

ઓકે તો અત્યારે મીનાબેન ખીચું બનાવવાના છે તો આ તમે ઓમ ચોખાના લોટ તમે તેમ કીધું એમ હવે આમાં ત્યારે કયા કયા મસાલા એડ કરશો આમાં આચાર મસાલો આવે ને સિંગ તેલ આવે સિંગ તેલ અને આચાર મસાલો આચાર મસાલો ઓકે પછી ઈ તો ડિપેન્ડ્સ કોને કેવું ભાવે છે વધારે મસાલા વાળું ખાતા હોય તો ઈ વધારે મસાલો ન ખાવે પછી આમાંય અલગ અલગ ખીચું છે ને ઘણા બધા છે સાદુ મસાલા ખીચું છે બટર મસાલા ખીચું છે ચીઝ मसाला છે ચીઝ બટર છે સ્પેશિયલ ચીઝ બટર ખીચું છે એટલે ખાલી એક ફ્લેવર નથી ખીચાના ઘણા બધા ફ્લેવર્સ છે અહીંયા ઓકે અત્યારે આપણે જે ટ્રાય કરવાના છે એ વાળું ખીચું છે હું ઈ પહેલી વાર છું હમ ઓકે આ રેડી થઈ ગયું હા સ્પેશિયલ ચીઝ બટર ખીચું ઓકે હવે હું પહેલી વાર ટ્રાય કરું છું ઘણા બધા ખીચુના પ્રકાર છે જેમ મેં કીધા એમ સાઠ વાળ છે સ્ટાર્ટિંગ રેટ શું છે ખીચું ત્રીસ રૂપિયા થી ત્રીસ થી સાઠ સુધી વધુમાં વધુ સાઠ છે એંસી હા એંસી હા એંસી સુધી છે તો એંસી સુધી તમે આ રીતનું ગરમા ગરમ ખીચું અહીંયા એન્જોય કરી શકો છો હવે મકાઈ પર જઈએ કે મકાઈ કેવી રીતે બને છે ટ્રેનિંગ આપો છો તમે અમારે શીખવું હોય તો હા હા કયું બનાવ શીખવાડી દીધું શिखવા દેસો ને હા આ કયું બનાવશો મકાઈ ચીઝ મસાલા આ ચીઝ મસાલા ચીઝ બટર મસાલા ચીઝ બટર મસાલા ઓકે ઈ શું નાખો છો બટર બટર હા અમૂલ બટર અમૂલ બટર ને અમૂલ ચીઝ અમૂલ નું જ તમે યુઝ કરો છો હા અમૂલ બટર ને અમૂલ ચીઝ એટલે અહીંયા ઈ ખાસ વાત છે કે બધી આઈટમ માં અમૂલ બટર અમૂલ ચીઝ નો ઉપયોગ થાય છે એટલે હાઈજીન ની બાબતમાં પણ બહુ સારું છે ઈવન તમે આજુબાજુ પણ જોઓ તો એટલી ક્લીનનેસ એમણે જાળવેલી છે કે ગ્રાહકોને આવે ને એકવાર આવે ને પછી વારંવાર આવવાનું મન થાય. એકદમ ભરી ભરીને ચીઝ નાખે છે મીનાબેન મકાઈમાં કે મજા આવી જાય ચીઝ લવરને એટલી મજા આવી જાય. આ લ્યો સ્પેશિયલ ચીઝ બટર મકાઈ. ચીઝ બટર મસાલા મકાઈ. ઓકે તો હવે આપણે આ મકાઈ ટ્રાય કરીએ છીએ પણ એ પહેલા મારે મકાઈ મકાઈમાં ચીઝ છે ઘણા બધા મસાલા છે બટર છે તો ટ્રાય કરીએ કેવું છે? પણ અહિયા તમે ખાવા આવશો ને તો એક વાત નવીન લાગશે કે તમે બધે વાંચ્યું હશે દાદીમાં નું ખીચું પણ અહિયાં લખેલું છે માસી નું ખીચું તો એની પાછળ કારણ શું છે